નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાંથી 200 કિલો ગૌ માંસ ઝડપાતા રોષ. સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી બે ખાટકીઓ ઝડપાયા. સુરત ગૌરક્ષાની ટીમ સલાબતપુરા પોલીસના સહકારથી ઓપરેશન પૂરું પાડ્યું. સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગોપી તળાવમાં મસ્જિદ પાસેની શેરીમાં ગૌ માંસ વેચાતું હોવાની ફરિયાદ બાદ રેડ. આશરે 200 કિલો ગાયનું માંસ અને બે આરોપીઓને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા.
જી, આપનું નામ અને કઈ જગ્યાએ?
ધર્મેશ ગામી, ગૌરક્ષા મંચ અધ્યક્ષ. જે રીતના અકબર સહિત ટેકરા રુસ્તમપુરા ખાતે ગતરોજ ગૌરક્ષકો અને પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી અને તે દરમિયાન 200 કિલો ગૌમાંસ ઝડપાયું હતું. એફએસએલના રિપોર્ટ બાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી છે, બે કસાઈઓની ધરપકડ કરી છે. પણ હું એક જ કહેવા માંગુ છું કે આપણે બધા એક ધ્યાન રાખવાનું છે કે ગુજરાતની અંદર ગૌ હત્યાનો કાયદો છે અને ગૌ હત્યા પર રોક છે, તો આવું કૃત્ય કોઈ પણ વ્યક્તિએ ના કરવું જોઈએ. અને ખાસ કરીને મુસ્લિમ સમુદાયને એક આહવાન કરું છું કે જ્યાં પણ આવો કોઈ પણ એરિયામાં આવું કૃત્ય કરતા હોય તેને આપણે પોલીસ પ્રશાસનને સાથે રાખીને એવા લોકોને પકડાવી દેવા જોઈએ. માત્ર ગૌરક્ષકો જ આ કાર્ય કરે એવું નથી, ભારતના તમામ નાગરિકો જ્યાં પણ આ ચીજનો પ્રતિબંધ છે ત્યાં કને કોઈ કૃત્ય કરતું હોય તો એવા લોકોને પ્રશાસનને સોંપવો જોઈએ.
અવારનવાર ગૌમાંસ પકડવામાં આવે છે, સરકાર દ્વારા કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ અને કઈ રીતની કાર્યવાહી કરવામાં?
ગુજરાતની અંદર કાયદો કડક છે, પરંતુ ગૌરક્ષકોની જાગૃતતાના કારણે આવા કિસ્સાઓ બહાર આવે છે. પોલીસનો ખૂબ સહકાર રહે છે. ઘણા બધા કસાઈઓને પાસા થયા છે, કરવામાં આવે પણ છે, પણ તેમ છતાં અમુક જે માથાભારે તત્વો હોય એ ગાયની હત્યા કરતા જ હોય છે. એટલે આવા સમયની અંદર ગુજરાતે આખા ગુજરાતની અંદર એક એવી એસઆઈટી રચવી જોઈએ અને જેનું કામ માત્ર ને માત્ર ગૌરક્ષકોને સાથે રાખીને રેડ પાડવાનું હોય તો હું ચોક્કસ એવું માનું છું કે આ બાબતમાં ક્યાંક ને ક્યાંક થોડું અસર થશે અને ગૌ હત્યાના જે બનાવો બની રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ઘટશે. જે રીતના ગુજરાતની અંદર ગૌ હત્યાના કિસ્સાઓ હાલ ઉચકાઈ રહ્યા છે અને માથું ઉચકી રહ્યા છે અમુક તત્વો, એ તત્વોને ડામવા માટે પોલીસ કડક કાર્યવાહી કરે એ જ અપેક્ષા રાખું.